જય સ્વામિનારાયણ. શું કરે છે પપ્પા? ચાય બનાવે છે? અહીંયા ચાયનો પ્રોગ્રામ ચાલે છે કે પપ્પા? ચાયનો પ્રોગ્રામ ચાલે, ચાયનો. હે, પછી મરચા આવ્યા, મરચા, મરચા આવ્યા, મરચા કોને ભાવે? મરચા બહુ ભાવે, રીંગણા બહુ ભાવે, મરચા બહુ ભાવે. એવરી સિંગલ ડે ત્રણ ટાઈમ તમે રીંગણાનું શાક આપો ને મારી માને, તો મારી મા ના ના પાડે, એને એટલું રીંગણાનું શાક ભાવે. ને પપ્પા વિરોધી પાસ, પપ્પાને રીંગણાનું શાક ના ભાવે. કેજો, કોમેન્ટ લખજો, બધા બધા કોમેન્ટ લખજો કે તમારા ઘરમાં આવું થાય ખરું? બધા કોમેન્ટ લખજો, તમારા ઘરમાં આવું થાય? ત્રણ ટાઈમ રીંગણા આપીએ તો ખાય ને તમે?
ખાઈ ને ઇન્ડિયા હતા ને રીંગણા જ જડતું હતું, કઈ નહોતું જડતું. ટમેટા રીંગણા, ટમેટા રીંગણા.
રીંગણા જડતું એટલે એટલે રીંગણા ભાવે એમ.
હમણાં એક દી મેં તપેલામાં શાક કર્યું હતું ગુવાનું, એવું અસર થયું હતું.
ગુવાનું શાક જો.
કુકરમાં ના વઘારાય, આમ જ ચોળ્યું.
હમ તો આમ જ ચડ્યું હતું. આ બંધ કરો ને તો સંભળાય આપણને. જો મારી મમ્મી છે ને એ કે ઇન્ડિયામાં રીંગણા જ ખાધા છે, એટલે રીંગણા જ એ કે અમને ભાવે છે ને એ કે ગુવારનું શાક
એવું ના હોય ભાવે એવું ને આવતું શાક પણ કાયમ ના હોય, બીજું બીજું શાક જડે. એક એક ખેતરમાં કામ કરતા હોય તો રીંગણા હોય તો ઉતારીને હાલતા.
એવું. હું મમ્મીને કંઈક પૂછવા આવી. મમ્મી, ત્રણ ટાઈમ તમે રીંગણા આપીએ તમે ખાઓ ને?
હા, તો ત્રણ ટાણા ખાવાના જ હોય ને. આજ ખા આજ ખાધું હોય પછી આ એક દી ના ખાધું હોય ને બીજે દી ખાધું હોય, એટલે ત્રણ ટાણા જ કહેવાય.
હા, એમના રીંગણા છે ને ફેવરેટ રીંગણાનું શાક છે. કા મને કહે કે અમે છે ને કે ગામડે અમને રીંગણા જ મળતા એ કે, હે એટલે ખાતા ને.
રીંગણા પછી મોસમમાં ના વહી ગઈ હોય તો ના મળે, પછી કઠોર હોય ચડે ને તો અસલ થાય.
હા, હે
ખુલ્લી ખીચડી ચડે ને તો મીઠી લાગે.
મીઠી લાગે ને. તો હમણાં હું રીંગણાનું શાક બનાવ્યું હતું, પછી ગુવારનું શાક બનાવ્યું હતું. ગુવારનું શાક બનાવ્યું હતું હમણાં ખુલ્લું,
હા, ગુવાનું બનાવ્યું.
સરસ થયું હતું.
હા,
હા, હાલો હવે છે ને આપણે રસોઈ બનાવી આવી. અમે ગયા હતા હોસ્પિટલે મમ્મીને લઈને, મમ્મીનું સ્કેન હતું તો અમે સ્કેન કરાવવા ગયા હતા. તો ચાર દિવસથી મમ્મી ખાવાનું નહોતું કંઈ, અમુક ડ્રિંક કરવાનું હતું ને બ્રેડ જ ખાવાની હતી,
લાલ ચા પીવાનો હતો ને ખાલી બ્રેડ બે જ ખાવાની હતી, white bread,
white bread.
Cheese નાખવાનો.
હા, તો હવે ભૂખ લાગી ગઈ છે મમ્મીને ને મને પણ ભૂખ લાગી છે. પપ્પા ચાય બનાવે છે, તમને બતાવીએ અમે. પપ્પાનો છે ને ચાયનો ડિપાર્ટમેન્ટ રાખ્યો છે, પપ્પાને દરરોજ ચાય બનાવવાની. કઈ દીદી? પપ્પા સાચી વાત ને? હે, કેમ હસું છો
એ કેમ હસો ભાઈ?
તમે? તમે કેમ હસો છો? જો ભૂખી નાખે છે, જો ભૂકી નાખે, જોઈએ કેટલી ભૂકી નાખી. એકદમ આકડો જોઈએ ચા. આકરો કે આકડો?
કડક.
કડક. ગુજરાતીમાં ગુજરાતીમાં શું કહેવાય? કડક ચાય, કડક ચાય, કડક ચાય ને. હવે રીંગણાનું શાક બનાવીએ. મમ્મીને, મારા મમ્મીને ત્રણ ટાઈમ તમે રીંગણાનું શાક બનાવીને આપો ને તો મારી મમ્મી ના પાડે નહીં, કે કે એમનું ફેવરેટ છે રીંગણાનું શાક. ને પપ્પા છે ને, પપ્પાને ના ભાવે. પપ્પા ભાવે રીંગણાનું શાક? સાચું બોલો. હે, પપ્પાને ના ભાવે. ના પાડી ને પપ્પા હા માં ના માં જ જવાબ આપે. એ બોલકણા તો અમે જ છે, એમનું લોહી છે, પણ ખબર નહીં અમે અલગ જ, હું તો અલગ જ થઈ છું. મને તો બોલવા જોઈએ. ચાલો, વાટકામાં કોણ કોણ પાણી પીએ? ચાલો રસોઈ બનાવીએ. વાયગા છે બે થવા આવ્યા છે, બહુ જ મોડું થઈ ગયું છે. રસોઈ બનાવી લઈએ પછી તમને મળીશું. ને અમે લાવ્યા છે લાલ મરચાં. લાલ મરચાંનું શું કરશું? તમે ચટણી બનાવશું, લાલ મરચાંની ચટણી બનાવશું. લાલ મરચાંની ચટણી બહુ ફાઇન થાય એટલે. ઓકે, ચાલો. જો ભગવાનને થાળમાં છે ને, આજે ભગવાને મમ્મીની ઘરે આજે ભગવાનને થાળમાં ધરાવ્યું છે.
ખીચડી શાક,
શું ધરાવ્યું બોલો મમ્મી?
ખીચડી શાક ને ઓલું ચટણી બનાવી, સલાડ કર્યું, લાડવો ધર્યો,
હા હા હા.
દહીં ધરતા ભૂલી ગઈ.
જો લાડવો છે, રીંગણ બટેટાનું શાક છે, ખીચડી છે ને લાલ ને ધાણાની મરચી, એટલે લાલ મરચાં, લાલ મરચાં ને ધાણાની ચટણી છે, પાણી છે. ચાલો જમવા બધા. મહારાજ જમો, સ્વામી જમો, મહારાજ જમો, સ્વામી જમો, મારા વાલા જમો. બાય બાય બધાને કહી દો bye bye. YouTube family છે, આ યુટ્યુબમાં ઉતારવું છે અત્યારે.
Bye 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 bye
અત્યારે
bye bye. બધા કરજો લાઈક.
લાઈક કરજો. બીજું શું કહેવાય એમ બોલો.
એ બીજું ના આવે.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો
લાઈક કર, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
ને શેર કરો. હા, કોની ચેનલને?
જ્યોતિને.
હા, મેં નામ રાખ્યું મેં નામ રાખ્યું Jyoti five K adventure. ગમ્યું તમને આ નામ? હે, ગમ્યું ને? ઓકે, સારું છે. આજે તો મમ્મીની ઘરે મેં ધામો નાખ્યો છે. ખાઈ પી ને સૂઈ ગયા હતા ને ઉઠ્યા સાડા છ વાગે ઉઠ્યા, સાડા છ વાગે ઉઠ્યા, સાડા છ વાગે ઉઠી ને પછી પપ્પાને ને મમ્મીને એ કે અમને કે ખાવું હતું. મેં કે શું ખાવું? તો મરચાં લાવ્યા હતા ને તો ભજીયા કરો, એ કે ભજીયા બનાવો. તો મેં આજે ભજીયા બનાવી. પપ્પા તરત ઊભા થઈ ગયા, મરચાં ગોતી આવ્યા. એટલે ચાલો હવે ભજીયા બનાવીએ છે. બધું રેડી થઈ ગયું છે કા મમ્મી? તરત ઊભા થઈ ગયા.
હમણાં કર્યા નથી મેં, નકર કરતી હો.
મેં કીધું ને કે શું ખાવું, ભજીયા ખાવા? પપ્પા તરત ઊભા થઈ ને ફ્રીજમાંથી મરચાં કાઢી આવ્યા. એ કે ભજીયા બનાવો. તો હવે ભજીયાનો પ્રોગ્રામ છે. બપોરે તો ફૂલ ડિનર હતું. અત્યારે વાગ્યા છે quarter to nine, quarter to nine એટલે પોણા નવ થયા છે. હવે ભજીયા બનાવીએ કા મમ્મી?
હા
ભજીયા બનાવીએ ને હવે?
હા, ભજીયા બનાવો.
હા, તેલ મૂકી દઈએ. બકડિયું આપો અમને. અમે છે ને અમારી સેલ્ફી સ્ટિક લાવ્યા નથી, એટલે આજે છે ને તમને બીજું કંઈ જોવા નહીં મળે.
બકડી એટલે મોટું જાય આ જોઈ
આ તેલમાં કર્યું,
બકડી એમ કરવા.
આમાં નાનામાં જ કરી નાખી.
હા,
ગરમ ગરમ જ ખાશું ને, ગરમ ગરમ ખાઈએ. એ ભગવાનને ધરાવી ને ગરમ ગરમ થોડા થોડા ઉતારીએ તો ગરમ ગરમ મળે ને ખાવા. કા સાચી વાત ને? તેલ કાઢો, તેલ તેલ આપો, તેલ.
તેલ આજે હતી એ છે ને, આ તેલ માથે જ છે.
આ તેલ મૂકું ને.
હા, એમ
આજે સેલ્ફી સ્ટિક લાવ્યા નથી હો. આજે મમ્મીને ઘરે છે ને એવી સરસ ઊંઘ આવી ગઈ. મમ્મીના બેડમાં આજે મમ્મી સાથે સૂતી હતી ઘણો ટાઈમ પછી. કા હા, આજે તો નીંદર ચડી ગઈ પાંચ વાગે.
સુઈ ગયા. મને ઝોલો આવી ગયો.
હા
ઘડીક વાર ઠંડી લાગી ગઈ, થોડીક વાર ઠંડી લાગી ગઈ.
હે, પણ આજે સરસ ઊંઘ આવી ગઈ મમ્મીની ઘરે. નકર મમ્મીને ઘરે મને ઊંઘ ના આવે, પણ આજે આવી ગઈ નીંદર.
બધું જ્યાં ભરી મૂકી દે.
છે ને એટલું ઘણું તેલ કા. ચાલો હવે મરચાના ભજીયા ખાવા બધા આવજો બધા હો ને, મરચાના ભજીયા ખાવા.
અંદર નથી ધોવાનું, અંદર નથી ધોવાનું.
વીડિયો, આ વીડિયો ઉતરે રાઈટ. અને ઓલું કબાટ છે ને જરાક આમાં અડધું દેખાવ જોઈએ એટલે આંખે આવી જાય હો.
ઓરાય તે પછી કરું.
હા, ને પછી છે ને બંધ.
જો ઉઠ ન્યા.
હા હા,
હા, જો બકડિયું દેખાય, મરચા દેખાય, માથું દે.
માથું હું દેખાવ ઉપર જરાક માથું આવે, માથું આવવું જોઈએ.
હા, બસ મરચા જે બકડકી આવી.
હા હવે બોલો.
હા બસ.
હા હવે માથું આખું આવવું જોઈએ.
હા,
આજે છે ને મમ્મીને ફોન પકડાવ્યો. હવે ઉતારીએ છીએ ભજીયા, ભજીયા બનાવીએ છીએ. ચાલો મરચાના ભજીયા ખાવા કા મમ્મી?
બોલો મમ્મી, બોલો કંઈક બોલો.
આ જ્યોતિ ભજીયા મૂકે છે.
બોલો પાછું.
આટા જ્યોતિ ભજીયા કરે છે. આજે એના પપ્પાને ભજીયા ખાવા હતા.
હા મમ્મી,
જ્યોતિ ભજીયા મૂકે છે. આજ મોડું થઈ ગયું, પોણા નવ થઈ ગયા.
એટલે મમ્મીને તો સારું પણ આવડી ગયું મારા કરતા. એ મમ્મી, હે મમ્મી, મમ્મીને સરસ વિડીયો ઉતારતા આવડી ગયો. હે, હું દેખાઉં છું?
હા, કંઈક ના દેખાય મૂક દેજે.
હે હા, ઓકે. હવે તમને છે ને આમ દેખાડું.
જાવ નજીક આવું ને તો પછી પોતાનું તો પછી મરચાં નહીં દેખાય.
હા, એ તો કઈ વાંધો નહીં, નજીક આ કઈ વાંધો નહીં, એ તો હાલે, એ તો થોડુંક પછી એ આવે. આ મરચા લઈ આવો, અહીંયા આવો, અહીંયા ઉતારો. જો મરચા અહીંયા છે. હું નહીં, હું ના, કઈ વાંધો નહીં, પછી મરચાં ઉતારાય.
તો તું નહીં આવે, તું નહીં.
હા એમ. જો અમે હવે બોલો, તમે હવે કંઈક બોલો.
જો મરચાં ભજીયા થયા, ખાવા હાલો બધાય.
બધા જમવા હાલો કા?
મરચાં ભજીયા બધા જમવા આવો.
હા, આજે મમ્મી રેકોર્ડિંગ કરે છે. આજે મારા મમ્મી રેકોર્ડિંગ કરે છે. જો આપણે કહીએ ને કે ઓલ્ડ માણસને કંઈ આવડે નહીં તો બધું આવડતું હોય, તો આપણે શીખવાડીએ ને તો આવડે કા, નકર ના આવડે કા? સાચી વાત ને? હમ ચાલો બધા ભજીયાના.
બધા ભજીયા ખાવા હાલો મરચાંના.
હા, હવે છે ને રીલ ઉતારજો. હું પાછી. ભજીયા ભાઈવા, ભજીયા પપ્પા ભાઈવા કેવા થયા ભાઈ?
સરસ ભાઈ બાબુ,
હા, એકલો છે.
મસ્ત થયા?
અસલ થયા ભજીયા, સરસ થયા ભજીયા.
હે, સરસ થયા. જો અમે છે ને બધા મરચાના ભજીયા ખાવાના શોખીન છે ને મરચાના ભજીયા તો જોઈએ કા મમ્મી? હે હા, મરચાના ભજીયા જોઈએ, બધા શોખીન છે મરચાના ભજીયા ખાવા.
મરચાં ભજીયા જોઈએ ને, મરચું ખાવું જોઈએ ને તીખું.
હા.
તીખું ના એ કે આમાં આવ્યું હતું, તીખું ખાવું જોઈએ મરચું.
હમ
મરચું તીખું ખાવું જોઈએ, મોઢું બરે ને એવું ખાવું જોઈએ
હમ <laughs> તમારે નથી ખાવાનું એવું?
તો શરીરમાં શરીર સારું રહે એમ, આપણા શરીર માટે સારું.
તમારે નથી ખાવાનું એવું? તમને ના પાડી ડૉક્ટર.
એવું તો હવે તો મૂકી દીધું, નકર એવું જ ખાતી હતી.
હા, મમ્મીને નથી ખાવાનું.
કરે ખાઈ લે ભાઈ એકવાર બટકું, પછી વધારે ના ખવાય.
નાના બાપા બહુ શોખીન હતા કા? સોરી, હું કહી દઉં તમને કંઈક. નાના બાપા હતા ને મારા, બહુ જ શોખીન હતા મરચાના ભજીયા ખાવાના. દાદા પણ હતા કા, કે નાના બાપા વધારે હતા?
નાના બાપા જ બહુ ચટડા હતા.
નાના બાપા ચટરા હતા કા?
બપોરનું તો કંઈ ના ખાય, સાંજે સાંજે અલગ જ કરવાનું.
હાંજે નહીં ખાવાનું, નવું નવું કરવાનું એમ ને. એ ચીલવો છે ને અમારામાં બધામાં આવ્યો છે. બધી બહેનો, બધા ભાઈઓ, બધાને મરચાં ભજીયા બહુ ભાવે.
પાંડેડા બધાય
બધાને મરચાં ભજીયા બહુ ભાવે કા? ચાલો હવે મૂકીએ.
આજ
Bye. Share, subscribe, like. Bye bye. Share, subscribe, like my YouTube channel Jyoti five K Adventures. Thank you so much. Mummy કંઈક કહેતા હતા નાના બાપાની વાત. મેં ફોન મૂકી દીધો ને પછી નાના બાપાની વાત કરતા હતા. તો મમ્મી વાત કરે છે નાના બાપાને, મારા નાના બાપાને. શું કહેતા હતા મમ્મી?
નાના બાપા પરોઠા કરતા એવા હજી થયા નથી.
હમ હે
આ ચોળવતા ઈ.
નાના બાપા પોતે બનાવતા?
ના, લોટ બાંધીને આમ થેપલા વણીએ, હજી નથી.
હે?
નાનીમાં બહુ જૂની વાત છે આ તો. મારી બા નાની હતી આફ્રિકામાં દારસલામમાં, નવ દસ વર્ષની હતી ત્યાં એને મોગો બાફ્યો હતો, વઘાર્યો હતો.
હમ
એવો મોગો હજી થતો જ નથી.
હે?
હા
મોગો ખસાવા, ખસાવા કે ને
હા, ખસાવા.
પેલા જૂનવાણી માણસો છે ને એ જે રસોઈ બનાવતા, જે જૂનવાણી માણસનો પ્રેમ હતો ને રસોઈ બનાવવા ઉપર, રસોઈ બનાવતા ને પ્રેમથી બનાવતા, એટલે રસોઈ એટલે સરસ બનતી.
હું દસ વર્ષની હતી તઈ એટલે એમ ને હરખ થાય કે કોઈ મહેમાન આવ્યું તો આપણે એમ થાય કે બનાવીએ બનાવીએ, કંઈ હું બનાવ્યું હું બનાવ્યું,
હા હા, એટલે હરખ થાય એમ, હરખમાં ને હરખમાં રસોઈ સરસ બને.
હરખ થાય. હા,
ચાલો, આજે નાના બાપાની વાત ખોલી. નાનીમાં કેવા હતા? નાનીમાં?
નાનીમાં તો હું દસ વર્ષની હતી તો ઓફ થઈ ગયા હતા.
હમ
હરખ કર્યો.
હમ.